શિયાળામાં થતા કમર સાંધાના દુખાવા દૂર કરે, સાથે આખા દિવસની એનર્જી આપે, 100 બીમારીઓથી દૂર રાખે એવા આપણે ગુજરાતી gundar na ladoo બનાવીએ છીએ. આ લાડુનો સ્વાદ એવો કે બધાને ભાવશે. સાથે મજાની વાત કહું તો લાડુને બનાવવામાં સમય 15થી 20 જ મિનિટનો લાગશે અને બધા જ એકદમ સહેલી રીતે આ લાડુને બનાવી શકશે. આ લાડુ ફક્ત તમે દિવસનો એક ખાશો ને તો આખા દિવસની એનર્જી રહેશે અને તમારી ઇમ્યુનિટી પણ વધશે. તો hello friends, welcome back to Foodsefitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ સહેલી રીતે ગુજરાતી gundar na ladoo બનાવવા મિક્સર જારમાં 1/4 કપ જેટલી બદામ લેશું અથવા એક નાની વાટકી જેટલી બદામ લેવાની છે. જે વાટકી ભરી બદામ લઈએ છીએ એ જ વાટકીના માપ સાથે એક વાટકી જેટલા કાજુ, એક વાટકી જેટલા ફોલેલા અખરોટ અને સાથે એક વાટકી જેટલા પિસ્તા ઉમેરીશું. અચ્છા, અહીંયા તમે જેટલા ચાહો એટલા ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. મેં લગભગ 1.5 કપ જેટલું મિક્સ ડ્રાયફ્રૂટ લીધું છે. એને આપણે અધકચરું પીસી લેશું. તો તમે જુઓ, મેં બધા જ ડ્રાયફ્રૂટનો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી આવો અધકચરો ભૂકો કરી લીધો છે. ડ્રાયફ્રૂટ્સનો ભૂકો તમે આ લાડુમાં ઉમેરશો ને એટલે લાડુનો સ્વાદ તો સારો આવશે, સાથે લાડુમાં બાઇન્ડિંગ પણ મળશે અને લાડુ એકદમ ટેસ્ટી લાગશે. હવે આ ડ્રાયફ્રૂટના ભૂકાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને આ જ મિક્સર જારમાં 100 ગ્રામ જેટલો બાવળિયો ગુંદર લેશું અને એનો પણ ભૂકો કરી લેશું. તો ગુંદરને આખો તળવાની જગ્યાએ તમે ભૂકો કરીને ફ્રાય કરશો તો ગુંદર બિલકુલ કાચો નહીં રહે અને લાડુ ખાતા સમયે ગુંદર દાંતમાં બિલકુલ નહીં ચોંટે. તો આ રીતે ગુંદરનો સરસ મજાનો આપણે ભૂકો કરી લઈએ. હવે અહીંયા ગુંદરનો ભૂકો થઈ જાય એટલે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું અને કઢાઈમાં આપણે વજનમાં 200 ગ્રામ જેટલું ઘી લેવાનું છે. તો અહીંયા મેં જામેલું ઘી લીધું છે, વાટકીના માપથી એક વાટકી જેટલું છે. જો આપણને વધારે ઘીની જરૂર પડશે તો આપણે લાસ્ટમાં ઉમેરીશું. હવે જે વાટકી ભરી અને ઘી લીધું છે એ જ વાટકીના માપથી એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ, તો જે આપણે લાડવા ભાખરી માટે લોટ વાપરતા હોઈએ એ મેં લીધો છે. તો ગરમ થતા ઘીમાં ઘઉંનો લોટ ઉમેરી એને સારી રીતે મિક્સ કરી લેશું. અચ્છા, આ લાડુમાં થોડો ઘઉંનો લોટ ઉમેરો ને તો લાડુમાં સરસ સ્વાદ આવે, સાથે બાઇન્ડિંગ પણ મળે. પણ જો તમારે બિલકુલ લોટ ના ઉમેરવો હોય તો તમે ઘઉંના લોટની જગ્યાએ લાડુમાં બાઇન્ડિંગ માટે માવો પણ વાપરી શકો છો. તો મોળો માવો લઈ લેવાનો 200થી 250 ગ્રામ જેટલો. અહીંયા આપણે ધીમા ગેસ પર ઘઉંના લોટને ખૂબ જ સારી રીતે ઘી સાથે શેકવાનો છે. તો ઘીનું પ્રમાણ વધારે છે એટલે લોટને શેકાતા વધારે વાર નહીં લાગે. આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહો, લોટમાંથી સરસ શેકાવાની સુગંધ આવે અને લોટનો કલર બદલાય ત્યાં સુધી લોટને શેકવાનો. લગભગ 4થી 5 મિનિટમાં આપણો લોટ સારી રીતે શેકાઈ જશે.
તો જ્યારે લોટ શેકાઈ જશે ત્યારે ઉપરની સાઈડ તમે જુઓ, હું ચમચો ના ફેરવું તો સરસ ઘી બધું છૂટું પડતું દેખાય છે અને લોટ પણ સરસ શેકાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને જે ગુંદરનો ભૂકો કર્યો છે ને એના રીતે થોડો થોડો કરીને ઉમેરીશું. તો થોડો થોડો ગુંદરનો ભૂકો ઉમેરતા જવાનું, કન્ટિન્યુ ચલાવતા જવાનું અને સરસ બધો જ ગુંદર તળાય અને ફૂલે ત્યાં સુધી આપણે એને તળીશું. તો તમે જ્યારે આ ગુંદને તળતા હશો ને ત્યારે તમને તડતડ તડતડ એવો તળાવવાનો અવાજ પણ આવશે. બધો અવાજ બંધ ના થાય ત્યાં સુધી તમારે એને મિક્સ કરવાનું, ગેસને મીડિયમ રાખવાનો અને સારી રીતે ગુંદરના ભૂકાને તળવાનો. જો ગુંદરનો ભૂકો કાચો રહી જશે ને તો લાડુ ખાતા સમયે દાંતમાં ચોંટશે, એટલે જ્યારે પણ ગુંદરની વેરાયટી બનાવતા હોય ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે સરસ મજાનો ગુંદર આપણો તળાઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો ઉમેરી દઈશું. સાથે મેં અહીંયા 100 ગ્રામ જેટલું કોપરાનું ખમણ, તો જે સૂકું આખું નાળિયેર આવે એને મેં ખમણીને લીધું છે, તો એને પણ ઉમેરી દઈએ, સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે ગેસને બંધ કરી દઈએ. તો ગેસ બંધ કર્યા પછી કઢાઈને અત્યારે મેં નીચે ઉતારી લીધી છે. મિશ્રણ આપણું હલકું ગરમ છે, તો આ સ્ટેજ પર 1 ટેબલ સ્પૂન જેટલો પીપરી મૂળનો પાવડર ઉમેરી દઈશું. ચક્કર આવવા, માથું દુખવું એવા દરેક પ્રકારના પ્રોબ્લેમ પીપરી મૂળ પાવડરથી દૂર થઈ જાય છે. સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું, જે શિયાળામાં થતા શરદી ઉધરસને રોકી આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. સાથે ફ્લેવર માટે 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરીએ અને મીઠાશ માટે અહીંયા આપણે 1 વાટકી જેટલો અથવા વજનમાં 200 ગ્રામ જેટલો ગોળ ઉમેરી દઈશું. તો અહીંયા હું લાડુની અંદર ખાંડ કે સાકર નથી વાપરતી, ગોળ સાથે બનાવીએ છીએ. ગોળમાં ભરપૂર માત્રામાં આયરન રહેલું છે, જે આપણા શરીરને તાકાત આપે છે અને આપણા લાડુને મીઠાશ પણ આપશે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મિશ્રણ કમ્પ્લીટ ના ઠંડુ થવું જોઈએ. હલકું ગરમ હોય ત્યારે જ તમારે ગોળ ઉમેરી દેવાનો, જેથી ગોળ સારી રીતે લાડુના મિશ્રણમાં ભળી જશે. તો હવે તમે જુઓ, મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી. હવે મિશ્રણને આ રીતે ભેગું કરું ને તો સરસ લાડુ બંધાઈ જાય છે. જો આ સ્ટેજ પર મિશ્રણ તમને જરા પણ ડ્રાય લાગતું હોય અથવા લાડુ વાળતા સમયે છૂટું પડી જતું હોય તો તમે જરૂરિયાત પ્રમાણે ઘી ગરમ કરીને ઉમેરી શકો છો. હવે મેં અહીંયા લાડુનું મોલ્ડ લીધું છે, જેથી આપણા બધા જ લાડુ એક સરખા બને. તમારે જે પણ સાઇઝના લાડુ બનાવવા હોય એટલું મિશ્રણ હાથમાં લઈ હલકા હાથે લાડુને વાળી લેવાનો. લાડુને બહુ કડક ટાઈટ નહીં બાંધવાનો. જો તમે એકદમ વજન દઈ અને લાડુ વાળશો ને તો એમાં રહેલું ઘી છૂટું પડી જશે, પરિણામે લાડુ ઠંડા થતાં કડક લાગશે. તો અહીંયા શું કરવાનું, તમારે થોડું થોડું લાડુનું મિશ્રણ હાથમાં લઈ હલકા હાથે લાડુને બાંધવાના, જેથી લાડુ ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે અને સ્વાદ એનો એકદમ સરસ લાગે. તો તમે જુઓ, અહીંયા મેં એકદમ સારી રીતે ગુંદરના લાડુ તૈયાર કરી લીધા છે. લાડુ ઠંડા થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો.
અચ્છા, આ લાડુને ખાવાનો સાચો સમય તમને જણાવું તો સવારમાં તમારે ચા પીધા પહેલાં એક ગ્લાસ ગરમ દૂધ સાથે આ લાડુ ખાવાનો ભરપૂર માત્રામાં એનર્જી અને શક્તિ મળશે. તો એકવાર મારી રીતે મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી ગુજરાતી gundar na ladoo try કરજો. તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thank you for watching.